આ શોક આવ્યો નહીં હજી, અને અહીંયા બોલાવ્યો છે ને વાર બહુ લાગી. ફોન કરી જો.
હા પપ્પા, આ કાલ પેમેન્ટ આવવાનું હતું એ આવી ગયું છે.
હા, સારું છે તું આવ્યો. લે
બીજું શું કામ હતું? આમ અચાનક બોલાવ્યો
જો, વાત જ એવી હતી કે એ ઓફિસમાંય ન થાય અને ઘરમાંય ન થાય, એટલે જ મેં તને અહીંયા બોલાવ્યો છે. એ વાત કરવા માટે જ બોલાવ્યો છે.
એટલે?
જો મારી વાત સાંભળ,
હા,
તું છે ને જરીક આ દામિનીને સમજાવી દેજે ને.
કેમ? હા, ઘરે એ બધા હરખા કામ તો કરે છે, કાંઈ વાંધો છે
એટલે કામનો પ્રશ્ન નથી, ઓલું કહેવાય છે ને કે એક સ્ત્રીને જો ભૂલ કાઢી હોય ને બીજી સ્ત્રીમાં તો સત્તર ભૂલ નીકળે.
તો?
બસ એવી જ રીતે તારી મમ્મીને છે ને દામિનીમાં ભૂલ કાઢવી જ છે, એટલે એ ભૂલ જ કાઢે છે. જો કામ બાબતે કોઈ દિવસ દામિનીની ભૂલ આવે નહીં, એ કોઈ દિવસ સામે બોલે નહીં, તો વાત કઈ રહી? એના કપડાની વાત રહી.
પપ્પા, હવે મેં એને સમજાવી પણ એ સમજતી નથી. અને એ છે ને જૂના જમાનામાં નથી માનતી. અને અત્યારે ટૂંકા કપડાં બધા પહેરે જ છે ને, નથી પહેરતા?
હું એ જ વાત કરું છું સમજા તારી મમ્મીને કે અત્યારે જમાના પ્રમાણે એ કપડાં પહેરે છે. એ કે જમાના પ્રમાણે કપડાં દીકરી પહેરે ને તો સારું લાગે. આ છે ને ઘરની વહુ છે, ઘરની વહુને તો ઓલું ચૂડીદાર એવું આવે ને બધું એ પહેરવાનું હોય, અને આ હાવ હાવ આવા હાવ આવા કપડાં કાંઈ થોડા પહેરે, આપણું નાક કપાવશે એમ કહે છે.
એ વાત તમારી હાચી. હવે ઘરના કામ કરવાના હોય એટલે એવા કપડાં પહેરે તો શું વાંધો એમ. અને મારા મમ્મીને તમારે સમજાવવાની જરૂર છે, મારે દામિનીને નહીં.
જો તારી મમ્મી સમજે એમ નથી, મેં એને મારી રીતે બધી રીતે સમજાવી જ હોય, હવે એ નથી સમજે એમ, એટલે મેં તને અહીંયા બોલાવ્યો છે કે તું દામિનીને સમજાય. હવે તારે દામિનીને કહેવાય કે મમ્મીને આવા કપડાં નથી ગમતા તો પછી તું હું કામ પહેરશો, એને જે ગમે એવું કરીને એમ.
હું ગમે એવું કરે એ મને લાગે છે કે આ મારા મમ્મી છે ને મારું ઘર ભાંગીને રહે એમ.
જો મને ખબર જ છે કે દામિની તને એમ જ કહેવાની છે કે મારી જિંદગી છે, મારી રીતે જીવવા માંગુ છું, હું કાંઈ થોડી બધી દબાણમાં રહું, મારે જે મોજશોખ કરવા એવું કરવાની જ છું. પણ
આપણું ઘર આપણું ઘર હમણાં હાલે છે કે નહીં? હે, તો પછી એને સમજાવાય ને. અને મારા મમ્મીને છે ને ખાસ કરીને સમજવાની જરૂર છે. અત્યારે કઈ માન માન તો એક લગ્ન થયા હોય, આ તો આપણે સારું છે ને એટલે મારા લગ્ન થઈ ગયા આ તમારી લીધે. પણ હવે હવે ખબર નહીં આ મમ્મીએ હું માંડી છે.
પણ જો મને ખબર જ છે કે જો તારા લગ્નમાં આવી રીતે ઝઘડા થાય ને તો કોઈ દીકરી છે ને આપણા ઘરમાં ન રહે, એ મને બધી રીતે હું બધું જાણું છું. પણ તારી મમ્મીને અંદર ભૂત સવાર થઈ ગયું છે, એ કેમ કાઢવું? બસ એટલે જ મેં તને આ બોલાવ્યો છે. હવે
આ બાબુ કાકા અહીંથી ચોથું મકાન છે, એના છોકરાને વહુ તો અહીંયા સુધીના પહેરે છે, એ તમે જોયું હશે ને. કોઈ દી ત્યાં કાંઈ ઝઘડો જોયો કે કોઈને ટોકતા જોયા?
જો કપડાથી ઝઘડા કરવાના જ ન હોય, મને ખબર છે કે કપડાં માણસના ન જોવાના હોય, એનું નેચર જોવાનું હોય, એનો સ્વભાવ જોવાનો હોય. પણ તારી મમ્મીને તો બસ વહુ હોય એટલે એને દબાણમાં રહેવાનું અને એને શોર્ટ કપડાં નહીં પહેરવાના, એને માથું છે ને આમ ચીપકેલું તેલવાળું ઓળેલું જ રાખવાનું અને માથામાં છે ને સિંદૂર પૂરવાનું, આવું બધું એને મનમાં ભૂત સવાર થઈ ગયું છે.
ખોટું ભૂત સવાર થયું છે.
હવે એ હું સમજુ છું ખોટું જ થયું છે, પણ હવે જો તારી મમ્મીને તો કાંઈ એમ ન કહેવાય મારે કે તું જા તાર પિયર વહી જાય, એમ આ ઉંમરે મારે ન કહેવાય. હવે ઘરમાં ઝઘડા થાય છે, મેં એ હોતે ને સમજાવ્યું કે ઝઘ- જે ઘરમાં ઝઘડા થાય ને એ ઘરની કોઈ દિવસ પ્રગતિ ન હોય, ઉન્નતિ ન થાય એ ઘરની. પણ છતાંય એકની બે નથી થતી, એ પહેલેથી છે ને આવી જ છે.
હા, આ ઘડીક પેલા અહીંયા સાયો હતો બરોબર, તો અત્યારે તડકો છો. મારા મમ્મીને કઈ અહીંયા આડી આવ્યું ને કે અત્યારે આગળ સાયો હતો, તડકો કેમ થઈ ગયો, આમ નો હાલે. હે તો એને કાંઈક છે ને આ મગજમાં વાત ઘૂસે.
હવે જો જિંદગીમાં છે ને તડકો છાંયડો તો એ તો બધું આવવાનું છે, અને એવી જ રીતે આ ભો ને એની રીતે જિંદગી જીવવા દેતી હોય તો હું તારી મમ્મીને વાંધો છે? અને આ બધું છે ને આ બધું આજુબાજુમાં ઓલા રૂઢિ ચુસ્તમાં રહે ને તારી મમ્મી, અને એ બધું સમજાવે છે, લોકો એને કાન ભમરેણી કરે છે, અને આ પછી આવીને કાનમાં જે વાત સાંભળી હોય એને આવીને પછી આપણા ઘરમાં અનુકરણ કરે, પણ એ નથી ખબર કે બીજાને તો એ જ જોતું છે કે આ લોકોના ઝઘડા કેમ થાય ઘરમાં.
હવે હમ અને જમાનો હવે બદલી ગયો છે એ એને નથી ખબર.
પણ તું એકવાર સમજાવી તો જોજે.
વાંધો નહીં, હું દામિનીને બોલાવીને સમજાવું છું. ખબર નહીં હવે આગળ શું થાય.